રાજ્યના અલગ અલગ શહેરોમાં OLX પર ચીજવસ્તુઓ વેચવા મૂકનારનો સંપર્ક કરીને તેમના ઘર સુધી પહોંચી નજર ચૂકવીને ચીજવસ્તુ લઈને ફરાર થઈ જતા ગઠિયાને ઝોન 5 એલસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. અમદાવાદ ઝોન 5 એલસીબીની ટીમે બાતમીના આધારે એક ઠગબાજ 42 વર્ષીય સુરેશ ઠુમ્મરને ઝડપી પાડ્યો છે, જેની પાસેથી પોલીસે 15.87 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આરોપીની પૂછપરછ કરતા તે ધોરણ 7 સુધી ભણેલો છે અને ગુનાને અંજામ આપવા માટે ફોનમાં વાઈફાઈનો ઉપયોગ કરતો હતો. ત્યારે આરોપી ચોરીનો માલ અડધી કિંમતે દિલ્હી ચોર માર્કેટમાં વેચી દેતો હોવાનું જાણવા મળ્યું છે. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમના એર ઇન્ટેલિજન્સ ઓફિસરો દ્વારા ત્રણ કેસો કરીને તરખાટ મચાવી દેવામાં આવ્યો છે, જેમાં એર યુનિટ દ્વારા અમદાવાદથી બેંકોક જઈ રહેલા એક મુસાફરને અટકાવીને તપાસ કરતા તેની પાસેથી 32.14 લાખની કિંમતની વિદેશી ચલણી નોટો મળી આવી હતી. આ જ રીતે થાઈલાઇન એરક્રાફ્ટ દ્વારા અમદાવાદથી બેંકોક જઈ રહેલા બીજા મુસાફર પાસેથી 11,64,805 રૂપિયાની કિંમતની વિદેશી ચલણી નોટો જપ્ત કરવામાં આવી છે. જ્યારે એર એશિયાની ફ્લાઇટમાં તપાસ કરતા એક મુસાફરના જીન્સ પેન્ટના ખિસ્સામાં 310.12 ગ્રામનો 24 કેરેટનો એક ગોલ્ડ બાર કબજે કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થાપનમાં મહત્વની ભૂમિકા ભજવતા ટીઆરબી જવાનો માટે રાજ્ય સરકાર દ્વારા એક મોટો અને સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાનિર્દેશ હેઠળ ગૃહ વિભાગે ટીઆરબી જવાનોના દૈનિક માનદ વેતનમાં રૂપિયા 150નો વધારો કર્યો છે. અત્યાર સુધી ટ્રાફિક બ્રિગેડના જવાનોને પ્રતિદિન 300 રૂપિયાનું માનદ વેતન ચૂકવવામાં આવતું હતું, જે હવે વધારીને 450 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. વર્ષ 2018ના ઠરાવ બાદ લાંબા સમય પછી આ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને ટીઆરબી જવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.